હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું farsi puri. તો ફ્રેન્ડ્સ, આ farsi puri તમે એક વર્ષ સુધી બનાવીને સ્ટોર કરી શકો છો અને તમારા નાના બાળકોને ફટાફટ ભૂખ લાગે ત્યારે ડબ્બો ખોલીને તમે એમની ચા સાથે નાસ્તામાં પણ આપી શકો છો. તો સૌપ્રથમ આપણે અહીંયા બે કપ જેવો આપણે ઘઉંનો લોટ લેવાનો છે અને ફ્રેન્ડ્સ, ઘઉંના લોટને આપણે આ રીતે પહેલાં ચાળી લેવાનો છે. અહીંયા કોઈ પણ ફ્રેન્ડ્સ ઘઉંનો હોય કે પછી બાજરી, કોઈ પણ લોટ હોય તો આપણે હંમેશા આપણે લોટને ચાળીને જ લેવાનો. અહીંયા વધારાનું જે એક્સ્ટ્રા છે એને આપણે સાઈડમાં કરી લઈશું. આ રીતે આપણે ઘઉંનો લોટને આપણે સરસ રીતે ચાળી લીધો છે. તો અહીંયા હવે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી આપણે બેસન આપણે એડ કરવાનું છે. તો અહીંયા બેસન એડ કરવાથી આપણે જે પૂરી છે એકદમ જ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને ખૂબ જ સારું એવું ફ્લેવર આવશે. ત્રણ ચમચી આપણે સૂજી એડ કરવાની છે. તમે ફ્રેન્ડ્સ સૂજીને તમે ક્રશ કરીને પણ લઈ શકો છો અને આ રીતે પણ લઈ શકો છો, એનાથી આપણે ક્રિસ્પી થશે farsi puri. તો અહીંયા આપણે એક ચમચી મીઠું આપણે એડ કરી લેવાનું છે. ખાયણીમાં આપણે એક ચમચી જીરું એડ કરી લઈશું, તેમાં એક ચમચી અજમો એડ કરી લેવાનો છે અને દસ જેવા મરી આપણે એડ કરી લેવાના છે અને એને અધકચરો આપણે અધકચરો વાટી લઈશું. હવે એને આપણે લોટમાં મિક્સ કરી લેવાનું છે અને ચમચીથી આ રીતે મિક્સ કરીશું, એનાથી બધા લોટ અને આપણે અહીંયા જે અજમો, જીરું અને બધું મિક્સ થઈ જશે. હવે આપણે ઘીનું મોયણ આપવાનું છે. એના માટે આપણે ચાર ચમચી જેટલું ઘીને આપણે ગરમ કરી લીધું છે. હવે એમ આપણે ઘઉંના લોટમાં આપણે તેને પણ એડ કરી લઈશું અને અહીંયા ગરમ ઘી છે તો આપણે ચમચીથી આપણે મિક્સ કરવાનું છે, કેમ કે આપણે અહીંયા ગરમ ઘીથી આપણે દાજી જવાશે એટલા માટે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તમે અહીંયા જોઈ શકો છો, એકવાર આપણે મુઠ્ઠી વારીને આપણે ચેક કરવાનું છે. તો આ રીતના મુઠ્ઠી આપણે આ એકદમ સરસ રીતનું મોઈન તૈયાર થઈ ગયું છે અને એક કપ જેટલું મેં પાણી આપણે લેવાનું છે અને એક થોડું એડ કરતા જવાનું છે અને સરસ રીતનો સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના તમે પાણી થોડું એડ કરતા જશો ને તો અહીંયા લોટનો એકદમ બહુ ઢીલો પણ નહીં થાય અને સરસ રીતનો આપણો લોટ બાંધીને તૈયાર થશે. તમે જોઈ શકો છો વધારે કઠણ કે વધારે એકદમ ઢીલો પણ નથી, એ રીતનો લોટ બાંધીને આપણે દસ મિનિટ માટે આપણે સાઈડમાં કરી લઈશું. અહીંયા આપણે એક સાટો તૈયાર કરવાનો છે. તો બે ચમચી કોર્નફ્લાવરમાં બે ચમચી ઘી એડ કરીશું. તો આ રીતના આપણે સરસ રીતનો સાટો તૈયાર કરી લીધો છે. હવે એને આપણે સાઈડમાં કરી લઈશું અને હવે આપણે લોટને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતનો એકદમ ઢીલો થઈ ગયો છે. તો આ રીતના બે ભાગમાં આપણે અલગ કરી લઈશું અને આ રીતના પાટલી ઉપર એકવાર આ રીતે વણી લેવાનો છે. એમાંથી આપણે લુવા કરવાના છે, એક સરખા લુવા કરી લઈશું. તો અહીંયા આ રીતે કરી લેવાનું છે પહેલાં અને પછી આપણે એને સરખા લુવા કરીશું. તો હવે આપણે આ લુવાને આ રીતે દબાવીને આપણે એને વણી લેવાનું છે. તો આ રીતે આપણે રોટલી જે આપણે બનાવતા હોઈએ છીએ તે જ એ રીતે આપણે રોટલી વણી લેવાની છે.
તો અહીંયા મેં લગભગ આપણે ચાર રોટલી મેં વણીને તૈયાર કરી લીધી છે. તો તમે ત્રણ લઈ શકો છો, ચાર પડવાળી પણ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતે ત્રણ રોટલીને સરસ રીતની પાતળી આપણે આ રીતે વણી લેવાની છે. હવે એને આપણે આ બધી જ રોટલી આ રીતે હું સેમ વણીને પહેલાં તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે આ જ રીતે બધી જ રોટલી બનાવીને તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે મારી રીતમાં તમે બનાવશો ને તો ખૂબ જ સરસ એવી તમારી આ farsi puri બનશે. તો બસ હવે આપણે આ રોટલીને વણીને બધી તૈયાર કરી લીધી છે. હવે આપણે જે સાટો તૈયાર કર્યો છે એ આ રીતે આપણે લગાવી લેવાનું છે ઉપર રોટલી ઉપર. તો આ રીતના તમે બધી જ આપણે રોટલી ઉપર આ રીતનો સાટો આપણે લગાવી લેવાનો છે બધી સાઈડથી. તો તમે આ રીતે તમે જો બનાવીને સાટો લગાવશો ને તો આપણે જે farsi puri આપણે બનાવતા હોય છે એના એકદમ છૂટા પડ થઈ જાય છે અને ખૂબ જ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આ રીતના હું બીજું લેયર એ રોટલીનું ઉપર આ રીતે રાખી લઉં છું અને એના ઉપર ફરીથી આપણે આ રીતે છાંટો લગાવી લઈશું. તો બસ આ રીતના સેમ આપણે બધી જ રોટલી ઉપર આપણે આ રીતે કરી લેવાનું છે. આગળ હવે તહેવારો આવી રહ્યા છે ને, તમે જો આ રીતના ફરસી પૂરીને તમે બનાવીને તમે આ રીતે એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો આ રીતના પણ તમે આ રેસીપીને ઘરે જરૂર ટ્રાય કરજો. તો અહીંયા આપણે આ ત્રીજી આપણે રોટલી ઉપર રાખી લીધી છે અને આ રીતે આપણે ઉપર સાટો ફરી લગાવી લઈશું. તો બસ હવે આપણે એને એકદમ સરસ રીતે આપણે વાળી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો હું કેવી રીતે આ રીતે ઉપર આ ઉપર વાળી લઈશું. તો બસ આ રીતે બે સાઈડથી દબાવતા જઈશું અને આ રીતના આપણે રોલ વાળતા હોઈએ છીએ તે જ રીતે આપણે એને વાળી લેવાનું છે. તો બસ હવે આપણે રોલને સરસ રીતે વાળી લીધો છે અને એકદમ હલકા હાથે આપણે આ રીતે પ્રેસ કરતા જઈશું અને એ રીતના આપણે સરસ રીતનું આપણે આ રીતે તૈયાર કરી લઈશું રોલને. બસ હવે આપણે એને આ રીતના એકદમ અડધો ઇંચ જેટલા આપણે મીડિયમ સાઇઝના આપણે આ રીતે કટ કરી લેવાના છે લુવા. તો આ રીતના આપણે બધા સરખા લુવા કરીશું તો આપણે એકદમ પરફેક્ટ જ આપણે આ farsi puri બનશે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ farsi puri એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે કે તમને રોજ બનાવીને તમને ખાવાનું મન થશે, એટલી ક્રિસ્પી અને એટલી ટેસ્ટી બને છે ને. તો બસ તમે જોઈ શકો છો, આપણે બધા જ એક સરખા આપણે આ રીતના લુવાને કટ કરી લીધા છે અને જે સાઈડનો ભાગ છે એને પાછળ આપણે દબાવીને આ રીતે એકદમ હલકા હાથે પ્રેસ આપી દઈશું, એટલે કે દબાવી લઈશું. તો આ રીતના હું બધા જ આપણે આ રીતના મીડિયમ સાઇઝના આપણે કે લુવા કરી લીધા છે. હવે આપણે એને શું કરીશું, એકદમ હલકા હાથે વણી લેવાનું છે. તો આ રીતના આપણે બધી જ પૂરીને વણી લઈશું એકદમ હલકા હાથે, કેમ કે બહુ વજન આપણે આપવાનું નથી, નહીંતર આપણા જે પડવાળી પૂરી એ પડ નહીં દેખાય.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના હું બધી જ પૂરીને પહેલાં વણી લઈશ. તો આ રીતે હલકા હાથે આપણે બધી જ ફરસી પૂરીને બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતના સેમ જ આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ ફરસી પૂરીને આ રીતના વણીને તૈયાર કરી લીધી છે અને આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ફરસી પૂરી બધી જ આપણે આ રીતના તેલમાં આપણે એને તળી લઈશું. તો અહીંયા આપણે એક ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, કે જ્યારે આપણું તેલ ગરમ થઈ જાય એટલે તરત ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે. ફ્લેમ સ્લો રાખીને આપણે ફરસી પૂરીને આપણે એને ફ્રાય કરી લઈશું, તળી લઈશું. કારણ કે જો વધારે એકદમ ગેસ ફ્લેમ વધારે હશે ને તો અહીંયા ફરસી પૂરી જે આપણી વધારે શેકાઈ જશે અને એકદમ સ્વાદ પણ એનો બદલાઈ જશે. એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને બંને સાઈડથી આપણે આ રીતે પલટાવી લઈશું અને એકદમ ક્રિસ્પી થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ ફરસી પૂરી પણ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ, તો તમે પણ મારી આ રીતથી આ ફરસી પૂરી જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે એને સર્વ કરી લઈશું. તો છે ને એકદમ ક્રિસ્પી પૂરી, તમે તરત જ બનાવીને તમે આને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો આ મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Thank you for watching.